છૂટે ને ત્યારે બહુ બધા આમ બહુ રિએક્શન આવે.
હા, તારે બહુ રિએક્શન આવે. આપણે સ્કૂલ પાસે જાઓ બેટા હોય.
હા,
ગાડી બતાવો તમે, જોઈ જ નહીં છે. જો હાલે દિલે કેટીએમ બતાવો ખાલી એની હાલત જો. હવે કેટીએમ મોડીફાઈ એક્ટિવ હાલે જો, એટલે ઉપાડી લીધી છે.
હવે નંબર પ્લેટ જ નથી હો, નંબર પ્લેટ જ નથી એમાં.
આપણા ભાવનગરનો ફિલ ગાર્ડન.
મસ્ત મજાનું છે. તમારે આવું એવું લાગે.
મિત્રો જો આપણે ભાવેશભાઈ નીકળી ગયા છે ગામ બાજુ આટો મારવા, જોઈ શકો.
હા, હેલ્મેટ પહેર્યો છે આપણે.
ને ભાઈ ભાઈ જો એમટી ભાઈ, આપણે પબ્લિક રિએક્શન પર જોવાનું છે
રિએક્શન કેવું આવે ખબર છે? ક્યારે આવે ખબર છે?
ક્યારે.
આપણે નિશાળ છૂટે ને ત્યારે બહુ બધા આમ બહુ રિએક્શન આવે.
હા, તારે બહુ રિએક્શન આવે. આપણે સ્કૂલ પાસે જાઓ બેટા હોય બધા બહુ જોવા આવું છે, અલગ લાગે એટલે આવું
હા, અલગ લાગે આમ. હજી આપણે રાઇડિંગ કઈ શૂટ બૂટ કઈ નથી કર્યું, આ તો ખાલી આમ રાઇડિંગ કેમ કે નાન રિએક્શન બહુ જોવા મળે.
જોઈ કે રિએક્શન તો જોવા મળે જ આપણે.
ઓછું આમ છે ભાવનગરમાં અમારે ઓછો મોટો વ્લોગ ઓછો બને.
હા,
આપણે સ્ટાર્ટ કર્યું છે, નવું નવું છે, થોડાક કરશું આમ ધીમે ધીમે, થોડુંક આમ ફાવે ને એમ.
સાચી વાત.
બોલતા એટલું બધું નથી આવડતું. અને આગળ આવે છે મામુ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહે તો મજા આવશે તમને.
બનારે જો આગળ આવી ગયું છે સંસ્કાર મંડળ, એટલે સિગ્નલ પણ આવે છે અને મામુના ઉભા હોય ધ્યાન રાખવું પડશે આપણે.
મામુ એક આવે આગળ.
આપણે ભાવેશભાઈ ફૂલ સુવિધા સેફટી હોય એમ તો એમટી છે યાર, હટાઈ નો જઈએ અમે.
નીકળવાનું હોય ને
ફૂલ સેફટી એટલે વાંધો નહીં આવે.
ફીલ કેવું થાય? ફીલ કેવું થાય? વાહ બેન, કેવું ફીલ થાય?
મારો ભાઈ વાત પૂછો, બીક જ લાગે પેલા કે પહેલી વાર બેઠો એટલે વાત પૂછો બા.
નહીં, કોઈ પણ બે હે ને, કેમ કે સીટ હવે નાની આવે ને બીક બીક એવી લાગે.
નાની આવે ભાઈ, પકડવું પડે કારા કારા આવી રીતે, વાંધો આવતો હતો.
હા જાય, હા જાય છે. સિગ્નલ ચાલુ છે ને, આપણે
આપણે જરૂર છે, વાંધો નહીં આવે. જો સંસ્કાર મંડળ મૂકી ગયા છે.
રસ્તા મંડળ મૂકી ગયા. આ બસ વાળા વાહે નીકળી ગયા.
હા, ના ના ડબરી ચડ્યા રાખે.
બસ વાળા ક્યાં રોડ આવે રીતે
રુદ્રામાં પેટ્રોલ પુરાવી રહ્યો છે ને જો એના લુક જોવો તમે, કઈ ઘટે નહીં. ગાડી બતાવો તમે, જોઈ જ નહીં છે. જો હાલે દિલે જો આ ગાડી એની એવરેજ બતાવું તમને. આટલી તો એવરેજ છે નહીં. હવે તો ઓલા ઉતારે છે. આ ભાઈની ગાડી છે,
કેમ ગાડી કેમ હલ્લે નહીં હો આપણી થી ને. અઢારસો સીસી નું એન્જિન એટલે
અઢારસો સીસી એન્જિન છે. જોવો એનો વજન કેટલો છે, વાત પૂછો વાત તમે.
આપણે
હા જો આ હલકી લાગે ભાઈ, ભાવેશભાઈ કેવું એમ છે આવ
હલકી લાગે, પથ્થર કેમ ઉપાડતા હોય એની જેમ લાગે.
એમ ટી નાની લાગે હવે એને ભાઈ વજનમાં. હા વજન તો તમે નહીં જોવો, એની બ્રેક જો કબડ્ડી ઓટે આવે. એ વાત ન કરો તમને કીધું એમ. ને જો આ ગાડી જોવા મળી અમને તો વાત પૂછો એવી ગાડી છે. એનો વજન તો કેટલો છે, અઢારસો સીસી ની ખાલી ગાડી છે. એ કેટીએમ બતાવો ખાલી એની હાલત. જો હવે કેટીએમ મોડીફાઈ થવા આવેલી છે. જો હાવ ખોલી કાઢેલ છે બોડી તેની. તો બોડી અહીંયા પડી છે.
લેવી છે? હા, લેવી છે.
લેવી છે ભાઈ, ભાવે જો પૂછે છે એમ નામ.
તો આપણે હપ્તોય ન ભરવો પડે, આમનો આવી એમ બધું ખાઈ પેલા છે, પડિયા બડિયા કાંઈ નથી, ખાલી એન્જિન પડ્યા, એના એન્જિન જ છે ખાલી.
જો કલર જો તમે એનો કેવો અખરી. હા કેટીએમ મારો ભાઈ, કેટીએમ લો.
કેટીએમ છે ભાઈ, સપરી રાઈડર કહેવાય. સપરીમાં પૂરું થઈ જાય, એમાં કઈ ન વધે. હાલને તો તમે જોઈ છે કે હાલને
જો કેટલી આ ઓલી ગાડી કેવી અલગ લાગે, કબડ્ડી મોટી ગાડી હતી.
અઢારસો સીસી એટલે ક્યાં વાત, અઢારસો સીસી એટલે ક્યાં વાત.
અઢારસો સીસી ની ગાડી છે.
એમ તમે હાલ લઈને હાલ
હાલ લઈને વાત જ ન થાય મારો ભાઈ.
આપણે તો આ મસ્તી લાગે. રાઈડર તરીકે કેવો આવે છે
તળાવમાં આટો મારી એક.
આટો મારતા આવીએ.
હા
અને અહીંયા તો હોમવારનું કીધું છે. અને ટાટા નેનો, રતન ટાટા નો નેનો પચાસ સાઠ હજારની આ ગાડી આવતી.
ઓ મા ગોટુલા. હા
આ કેટલા વ્લોગમાં કીધેલું છે તમે?
અમુક લોકો ડ્રીમ કાર પણ હોય છે.
અમુક અમુક આપણી ડ્રીમ જ કહેવાય ને, ચાર પૈડા વાળી.
હા
આપણે એમ ટી લીધી તો ચાર પૈડા વાળી આવી જાય.
હા નેનો આવત, નેનો પછી મજા કરે કા
નેનો નેનો ચાર આવત, ચાર નેનો આવત.
ચાર નેનો આવી જાય એમ આપીને તો આ
આ એમટી આપી હોય ને તો એટલે જ ને.
પછી આગળ જો સિગ્નલ આવી ગયું છે ને જો હે.
ભાવનગર મોટા મોટા
હા અહીંથી આપણે અંદર એન્ટર થવાનું ભાવનગરના બજારમાં.
અને અહીંયા ગાડી કાંકરિયા તળાવ.
ભાવનગરનું કાંકરિયા તળાવ છે આપણું કા.
ગાડી એવું નથી કહેતા, તળાવ ભૂલી ગયા.
ભાવનગરનું આપણે કાંકરિયા તળાવ.
ગાડી ઉપાડી તો આ એક એક્ટિવા ઉપાડે ને નવે નવી, નંબર પ્લેટ જ નથી તો, નંબર પ્લેટ જ નથી એમાં.
જો એક તો હાલે જો એટલે ઉપાડી લીધી છે. જો આ ભાવનગરનું આપણું કાંકરિયા તળાવ.
આ તમે આવો ને તો રસ્તામાં કોઈ મેકતા ને તો તમારી ગાડી વી જાય.
હા
ઓલા ભાઈ ને નંબર પ્લેટ નહીં હોય, એમનો એક્ટિવા ઉપાડી લીધી.
એમનો એક્ટિવ ઉપાડી લીધી છે. ને ઉત્તરાયણ આવી જાય એટલે ફુગા પણ આવી જાય છે. હવે
હા, અહીંયા ફુગા જો.
ફુગા જોવા મળે છે ઉત્તરાયણ આવી જાય એટલે.
હા, ઉત્તરાયણ હજી વાર છે. આ પાછો વનવે છે, ભૂલથી કોઈ
હા ધ્યાન રાખવું પડે, ઉપરથી પાછું નહીં, હોલી પાછું નહીં આવવાનું, નહીં આવવાનું.
તમારા પાસે લાયસન્સ બાયસન્સ હોય તો કઈ કામનું નહીં.
હા એ મેમો ફાટે જ તે આપણો
વન વે કહેવાય ને,
વનવે લાગી જાય.
વન વે લાગી જાય.
ધ્યાન રાખવાનું તમે આવું જાવ એટલે. અને ગાડી હોય તો
આગળ હશે તો બતાવો.
ઉપાધિ છે
મેં પાડે ગમે એ હોય અત્યારે કદાચ નથી પોતે આ લોકો જાતા હોય. અત્યારે ગરદી એટલી બધી નથી, રવિવાર વધુ હોય, રવિવાર બહુ ગરદી હોય.
ઓછી છે. આવો રવિવારે વાત પૂછું હું તમે
અત્યારે
જો તમે.
હું તો આમ ખાલી આમ તો મોટો વ્લોગ બનાવે.
હા
અમારે કઈ લેવાનું નહોતું, અમારે શેર કારીગરનું કામ હતું, પણ એ કઈ કામ સોમવારે કીધું સોમવારે આવી જાય.
હા તો આટો એ ભાઈ પૈસા કીધું છે તારે
સોમવારે નફો થશે આપણે, કઈ વાંધો નહીં, પાછા સોમવારે આવી જાય.
તમને બધી દી ભાવનગરની બજાર.
હા, ભાવનગરની બજારો એવી છે.
અત્યારે તો પતંગની બજાર અત્યારે હોય તો કદાચ
હા હા આ ખાસામાં ગદ્દાશ હોય તો.
આ ખાતામાં હોય કે
હા, ખાસામાં જ.
અહીંયા
હા
આગળ છે કે હા, આગળ જાવ તો આટો મારી આપણે પતંગ બજારમાં આટો મારી.
જો તમારે મગજ કામ ન કરતા તો કાજુ બદામ ખાવાની.
હા.
આપણે આવ્યા એ બદલી પાછી ગલી
એ સાચી વાત છે. હવે પાછી ગલીમાં જઈએ છીએ હવે. જો આ પકોડાની એવું છે ખાલી.
એલા એલા ની તો હા આગળના ખાતા ત્યાં છે તમે એવું લાગે બોલાય હું તો વેપારી બતાવું.
આગળ બધા લોકો આપડા ગયા ખાસામાં એવું ભૂલાઈ ગયું છે.
કયા ખાતામાં આવી ગયો
ફાઇનલ પતંગ બજારમાં એવા છે. જો ઓ પતંગ જોવો તમે ખાલી. પતંગમાં વિડીયો બનાવી એવા છે ના. જો હવે એમ ટાઈમ પડી છે. હવે જઈએ આપણે બજારમાં પાછા. કન્ટિન્યુ વિડીયો બનાવી લેજો. જો આ
હવે તને બીક નહીં લાગતી લાગે
બહુ નડી લાગે. પહેલી વાર મને બહુ બીક લાગે. આપણા ભાવનગર નો ફિલ ગાર્ડન.
મસ્ત મજાનું છે, તમારે આવું તો આવજો.
હા,
ત્યાં ફોટા મોટા પાડવાનું બધું છે.
લોકેશન મસ્ત છે અંદર, એટલે વાત પૂછોમાં.
એમ તો ઠંડુ વાતાવરણ થોડુંક છે.
હા
એની ચેનલની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી, એને મારો સપોર્ટ કરો.
ને મિત્રો આપણે ભાવેશભાઈ બહુ એટલે બહુ મજા આવી ગઈ. વાત પૂછો તમને.
મજા આવી ગઈ ને?
હા, ફૂલ મોજ આવી ગઈ ભાવેશભાઈ.
ભાઈ ભાવેશ મોટા યુટ્યુબર છે.
ના ના ભાઈ, તમારા બધાના સપોર્ટ એવું નથી લાગતું, બધા હેરખાતું હોય પણ ભગવાન જેને સપોર્ટ આમ થોડોક બધાને સપોર્ટ સારો મળે, સપોર્ટ તો મજા આવે.
મજા આવે. ભાવેશભાઈ એવું કઈ નહીં કે હું આમ છું, એવું કઈ નહીં, અભિમાન નહીં કોઈ ને.
અભિમાન કે છે કરવાનું નહીં, મને ખબર છે અભિમાન કે છે સારું નથી. ક્યારે ઉપરલા હેઠા પડી આપણે થોડુંક ભગવાને આપણે આવો હાંકવા આપ્યો તો આપણે અભિમાન શું કરવા કરવા? હે, કામીને ખાઓ ને બધું કરો.
બાકી અમુક ને અભિમાન હોય, આ મારે આ છે, આમ ને આમ ને. એવું કઈ છે નહીં. ભાવેશભાઈ ને દિલદાર માણસ છે. મજા આવી મને આજે રવિવારને વિડીયો બનાવવા બહુ એટલે બહુ મજા આવી હતી. વાત પૂછોમાં.
હજી હારે આવશે તે તમને.
હજી વિડીયોમાં બનાવવા જવાના છે.
બનાવશે હવે, હારે હારે બધું આવશે.
હા, વિડીયોમાં આવતા રહેજો.
હા ભાઈને એમ તે કપાઈ દેવાની છે.
હા.